નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીમાં તપેલા ચડ્યા. તરસાલી દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સના લાભાર્થીઓ સવારથી જ અહીં ધરણા કરી રહ્યા છે. રાત થતાં ભૂખ લાગતા વડી કચેરીમાં જ તેઓએ જમવાનું બનાવ્યું. જર્જરિત મકાનો મામલે પાલિકાએ તરસાલી સ્લમ ક્વાર્ટર્સના રહેવાસીઓના વીજ, પાણી અને ડ્રેનેજના કનેક્શન કાપી નાખ્યા છે, જેથી કરીને આ તમામ જે લાભાર્થીઓ છે તેઓ સવારથી ધરણા પર બેઠા છે અને રાત પડી જતા તે છતાંય તેમની જે સમસ્યા છે તેનું કોઈ સમાધાન ન આવતા તેઓએ ધરણાનો અંત નથી લાવ્યો. એના કરતાં વધુ કરીને તેમના દ્વારા રાત થતાં ભૂખ લાગતા વડી કચેરીમાં જ જમવાનું બનાવવાનું શરૂ કરી દીધું.
ડ્રેનેજ અને પાણી જોડાણની કામગીરી ચાલુ કરી દીધી.
જે જે કોઈ બાંહેધરી આપી છે એ લોકો ત્યાં આગળ પહોંચ્યા છે.
એટલે જેમની બાહેદારી મળી છે એમની આપણે આપવાની શરૂઆત કરી દીધી છે એવું વ્યવસ્થા. તો કહો તો ખરી.
હા હા,
તો
એટલે આજે રાત સુધી રાત સુધી તો કમ્પ્લીટ થઈ જશે કે?
અનુપભાઈ ત્યાં છે. એ મને ખબર નહીં, બાંહેધરી કોની આવી છે એ મને નથી.
જેમને બાહેદારી આપી છે એ લોકોને આપણે વ્યવસ્થા આપવાની શરૂઆત કરી રહ્યા.
એ એ અત્યારે કાર્યવાહી ચાલુ કરી.
તો પંદર દિવસમાં સાહેબ કેવી રીતે કરી?
અમે અહીંયા સવારથી છે, અમને કોઈ ન્યાય મળ્યો નથી. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું. અને આ બપોરે ખમણ ખાધા હતા, અત્યારે ખીચડી બનાવી છે અને ખીચડી બનાવી છે, બધા અહીંયા જ રહેવાના છે. જ્યાં સુધી આ કોર્પોરેશનવાળા ન્યાય નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. અમારી ગટર લાઈન, પાણી લાઈન અને વીજળી, આ ત્રણે ત્રણ અમને આપે પાછું. કોઈ નોટિસ નથી આપી, કશું જ નહીં. બધાનો વેરો ભરેલો છે, ઘરના દસ્તાવેજ છે. અને અચાનક પાંચસોનો કાફલો પોલીસનો લઈને આવી અને અચાનક જ કોઈને ઘરમાંથી બહાર નહીં નીકળવા દીધા ગઈકાલે, અને આ લાઈનો કાપી નાખી છે.
આજે તમે અહીંયા આગળ ખીચડી બનાવી છે બધા ભેગા થઈને.
આ બધા ભેગા થઈને બનાવી છે, તમે જોઈ શકો છો. આ બધા બહેનો સવારના બેઠા છે. આ બાજુ બધા ભાઈઓ છે,
શું નામ બેન આપણું?
ઓકે, શું નામ છે?
તોય હજુ આ લોકો અમની આંખ નથી ઉઘડતી. હવે આગળ શું કાર્યવાહી એ કરે છે, અમે અહીંયાથી જવાના નથી. અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના છે.
શું નામ છે આપનું?
ગૌરીબેન મગનલાલ વાઘેલા.